નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પ્રથમ ખેડૂત સમાચાર ઉપર એક નજર કરીએ તો કર્ણાટકની સિદ્ધરમૈયા સરકારમાં શેરડી વિકાસ મંત્રી શિવાનંદ પાટીલનું નિવેદન હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જેમાં તેઓ કહેતા જોવા મળે છે કે અહીંના ખેડૂતો દર વર્ષે દુષ્કાળની ઈચ્છા રાખે છે, જેથી તેમની લોન માફ કરવામાં આવે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે ખેડૂતોને કૃષિનું પાણી મફતમાં મળે છે, આ ઉપરાંત વીજળી પણ મફત છે. જુદા જુદા મંત્રીઓએ પણ મફતમાં ખાતર અને બિયારણ પણ આપ્યા છે. આવી સ્થિતિમાં તેમની એક જ ઈચ્છા છે કે ગમે તે રીતે દર વર્ષે દુષ્કાળ પડે, જેથી તેમની લોન માફ થઈ જાય. આ વિડીયો વાયરલ થયા બાદ ભાજપે કોંગ્રેસ સરકાર ઉપર જોરદાર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે સિદ્ધરમૈયાની કેબિનેટ મૂર્ખાઓથી ભરેલી છે. આ પહેલા ભાજપે આ મુદ્દે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે કોંગ્રેસની ખેડૂત વિરોધી સરકાર ખેડૂતોની મજાક ઉડાવી રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સંસદના શિયાળુ સત્ર દરમિયાન વિપક્ષના 146 સાંસદોને ગૃહ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ પછી તેઓ દરરોજ ગૃહની બહાર વિરોધ કરતા હતા. આ ક્રમ ત્યાં સુધી ચાલુ રહ્યો જ્યાં સુધી ગૃહને અનિશ્ચિત સમય માટે સ્થગિત કરવામાં આવ્યું. ગૃહની કાર્યવાહી ગુરુવારે એટલે કે 21 ડિસેમ્બરના રોજ મુલતવી રાખવામાં આવી હતી. આ પછી રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેને પત્ર લખ્યો હતો, જે પત્રમાં ઉપરાષ્ટ્રપતિએ મલ્લિકાર્જુન ખડગેને મીટિંગ અને વાતચીત માટે આમંત્રણ આપ્યું હતું. જેના જવાબમાં મલ્લિકાર્જુન ખડગેએ પત્ર લખીને કહ્યું છે કે હું આપને મળી શકીશ નહીં, કારણ કે હું હાલ દિલ્હીથી બહાર છું. મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે મલ્લિકાર્જુન ખડગેએ જગદીપ ધનખડને પત્રમાં લખ્યું છે કે તેમને મળવું એ સૌભાગ્યની વાત હશે. અધ્યક્ષના આમંત્રણ ઉપર મળવાનું તેમની ફરજ છે. દિલ્હી પરત ફર્યા બાદ તે તેની અનુકૂળતા મુજબ તેને મળવાના તમામ પ્રયાસો કરશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કર્ણાટકના ઉદયનિધિ સ્ટાલિનના નિવેદન બાદ કોંગ્રેસની ચૂપકીએ રાજકારણ ગરમાવ્યું છે. ત્યારે હવે આ મામલે બીઆરએસ એમએલસીએ પણ રાહુલ ગાંધીને આડે હાથ લીધા હતા. મિત્રો, તેઓએ રાહુલ ગાંધી ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસના ડીએનએમાં જ છે કે વાયદા આપીને કંઈ કરતા નથી. કોંગ્રેસ ચૂંટણી જીતવાની સાથે જ તમામ વચનો ભૂલી જાય છે. તેમણે કર્ણાટકમાં 6 ગેરંટી આપવાનું વચન આપ્યું હતું, પરંતુ હજુ સુધી કશું કરવામાં આવ્યું નથી. મિત્રો, તેમણે કર્ણાટકમાં શૈક્ષણિક સંસ્થાઓમાંથી હિજાબ પરનો પ્રતિબંધ હટાવવાનું વચન આપ્યું હતું, પરંતુ હવે તેઓ આ અંગે મૂંઝવણમાં છે. તે તેમના ડીએનએમાં છે, તેઓ જે કહે છે તે કરતા નથી. મિત્રો, તમને જણાવી દઈએ કે બીઆરએસ એમએલસી કવિતા કાવલકુંતાએ સોમવારે મીડિયામાં નિવેદન આપતા આ મોટી વાત કહી હતી.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગાંધીનગરના કલોલમાં હિન્દુ એકતા સંમેલનમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી એવા નીતિન પટેલે હાજરી આપી હતી અને આ દરમિયાન તેમણે નિવેદન આપતા કોંગ્રેસને આડે હાથ લીધી હતી. મિત્રો, નીતિન પટેલે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે કોંગ્રેસે સરદાર પટેલને માન ન આપ્યું, ભારત રત્ન પણ ન આપ્યો, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહે સરદાર પટેલને બધું જ આપ્યું છે. જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 દૂર કરીને સરદાર સાહેબની ઈચ્છા પૂરી કરી. જેવી ગાંધી અને સરદાર પટેલની જોડી હતી એવી જ જોડી નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડી છે. હવે મિત્રો રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, 22 જાન્યુઆરી 2024ના રોજ યોજાનારા કાર્યક્રમમાં દેશના તમામ રાજ્યોના રાજ્યપાલો અને મુખ્યમંત્રીઓને આમંત્રણ આપવામાં નહીં આવે. મિત્રો, તમામ રાજ્યોના મુખ્યમંત્રી તેમજ રાજ્યપાલ આ મોટા કાર્યક્રમમાં હાજરી નહીં આપી શકે તે અંગે કારણ પણ બતાવાયું છે. મિત્રો, જો સૂત્રોનું માનવામાં આવે તો રામલલ્લાના અભિષેક પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અયોધ્યા પહોંચે તેવી સંભાવનાઓ છે. આવી સ્થિતિમાં રાજ્યપાલ અને મુખ્યમંત્રીઓ સાથે સંબંધિત પ્રોટોકોલનું પાલન કરાવવું પોલીસ તેમજ ટ્રસ્ટ વતી પાલન કરવું શક્ય નથી. મિત્રો, રાજ્યપાલ તેમજ મુખ્યમંત્રીની સુરક્ષાના કારણોસર તેમને અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવાનું આમંત્રણ ન આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, ટ્રસ્ટ વતી લેવાયેલો નિર્ણય મુજબ આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે દેશભરના રાજ્યોના મુખ્યમંત્રીઓ અને રાજ્યપાલોને પણ આમંત્રણ આપવામાં નહીં આવે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દેશ અને વિદેશમાં લાખો ભાવિકોના શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર પવિત્ર યાત્રાધામ સત્તાધારના મહંત પૂજ્ય વિજય બાપુ ગુરુ શ્રી જીવરાજ બાપુને અયોધ્યા ખાતે આગામી 22 જાન્યુઆરીના રોજ નવનિર્મિત ભગવાન શ્રી રામચંદ્રજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અનેરા અવસરે વિધિવત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા અને 21મી જાન્યુઆરી સુધીમાં પહોંચી જવા માટે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યા દ્વારા વિધિવત રીતે આમંત્રણ પાઠવવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે. મિત્રો, પૂજ્ય વિજય બાપુએ પણ આ સોનેરી અવસરનો હિસ્સો બનવાનો અવસર મળી રહ્યો હોવાથી પ્રસન્નતા વ્યક્ત કરી છે અને દરેક જનસમુદાયે ગામે ગામના અનેરા અવસરની ઉજવણી કરવા માટે પણ સંદેશ પાઠવ્યો છે. હવે મિત્રો મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના હવામાનના જાણકાર એવા અંબાલાલ પટેલે ફરી એકવાર ડિસેમ્બરના અંતમાં અને જાન્યુઆરી 2024ની શરૂઆતમાં પણ ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે તેને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 25 ડિસેમ્બરથી વધારે ઠંડી પડશે. 27થી લઈને 28 ડિસેમ્બરના રોજ વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને 29 ડિસેમ્બરના રોજ ઠંડીનો ચમકારો વધારે જોવા મળી શકે છે. મિત્રો, તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે ગુજરાતમાં અત્યારે એશિયાના ઠંડા પવનોને કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. 1થી લઈને 5 જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેને લીધે 11 જાન્યુઆરી સુધીમાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કમોસમી વરસાદ પણ પડી શકે છે. મિત્રો, આ વખતે અરબ સાગર અને બંગાળના ઉપસાગરના ભેજને કારણે વાદળો બનતા રહ્યા છે અને વાદળો મધ્યમ અને ઊંચા લેવલ હોવાના કારણે વરસાદ ન પડ્યો હતો.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો 24 ડિસેમ્બરે છત્તીસગઢના દંતેવાડામાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. મિત્રો, આ એન્કાઉન્ટરમાં જવાનોએ 3 નક્સલવાદીઓને ઠાર પણ કર્યા હતા, જેમાં એકના ઉપર 5 લાખનું ઇનામ પણ હતું, જેનું નામ લક્ષ્મણ કોહરામી હોવાનું જણાય છે. મિત્રો, આ અથડામણ ત્યારે થઈ જ્યારે સુરક્ષા દળો કુન્ના વિસ્તારમાં નક્સલવાદીઓને ઘેરી રહ્યા હતા. સુરક્ષા દળોને એક બાતમીદાર પાસેથી નક્સલવાદીઓ વિશે માહિતી મળી હતી. આ ત્રણેય નક્સલવાદીઓના મોત બાદ સુરક્ષા દળો હજુ પણ આ વિસ્તારની શોધખોળ કરી રહ્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની 99મી જન્મજયંતિના અવસર ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર ટ્વીટ કરીને શ્રદ્ધાંજલિ આપી હતી, જેમાં તેમણે લખ્યું કે દેશના તમામ પરિવારોના સભ્ય વતી હું પૂર્વ વડાપ્રધાન અને આદરણીય અટલ બિહારી વાજપેયીજીને તેમની જન્મજયંતિ ઉપર હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું. તેઓ જીવનભર રાષ્ટ્ર નિર્માણને વેગ આપવામાં વ્યસ્ત રહ્યા હતા. ભારત માતા પ્રત્યેનું તેમનું સમર્પણ અને સેવા તેમના અમરયુગમાં પણ પ્રેરણાસ્ત્રોત બની રહેશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ભારતમાં કોરોના વાયરસના નવા વેરિયન્ટ એવા JN.1ના દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. 24 ડિસેમ્બર સુધીમાં દેશમાં JN.1ના કોવિડ વેરિયન્ટના 63 કેસો નોંધાયા છે, જેમાં સૌથી વધુ કેસ પ્રસિદ્ધ પર્યટન સ્થળ એવા ગોવાથી સામે આવ્યા છે, જ્યાં વેરિયન્ટના 34 દર્દીઓ મળી આવ્યા છે. ત્યારબાદ મહારાષ્ટ્રના 9, કર્ણાટકના 8, કેરળના 6, તમિલનાડુના 4, તેલંગાણાના પણ 2 દર્દીઓ સામે આવ્યા છે. મિત્રો, કોરોનાનું નવું સબ વેરિયન્ટ ભારતમાં ઝડપથી ફેલાઈ રહ્યું છે. દેશભરમાં કોરોનાના નવા કેસ ઝડપથી વધી રહ્યા છે. હાલ દેશમાં કોરોનાના એક્ટિવ કેસોની સંખ્યા 4000થી વધી ગઈ છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના જણાવ્યા પ્રમાણે રવિવારે કોરોનાના 656 કેસ નવા નોંધાયા હતા, જે પછી દેશમાં સક્રિય કેસની સંખ્યા વધીને 4054 થઈ ગઈ છે.